હલો ગુલછો તે પબ્લિક, આ ભોસડીના આખા પાછો ઉતરો, સોદામણનો ગાઈનમાં કરી દઉં મારી પાછળ બંધો.
મરી જા. હા ભલે તો એ ભડવા
એ ડેમેજ છે, એક ગયો.
લાલા લાલા જોજે
બંદા હશે લાલ તો આવશે ને. ભોસડીના એકની ગાંઠ ફાંડી કે માં શોધી નાખી હતી. ભોસડીના ભાગી ગયા બોલ બધા.
હે હા
અમે થોડાક નહીં રહી ગયા.
તો સોદામણ ના હોય કવર આપવાનું તું લોડો મને.
અરે કા તારે સળવત તા ખબર ભાઈ, અમે કીધું તું તને હમણાં ખબર ને કેમ થયું તું?
એ લોડા હું તને કહેતો, શાંતિ રહે ભાઈ. એ સમીર મને રીવા કરશે. સમીર સાહેબ પાંચસો ટોકન છે ભોસડીના શોપે જાને.
સમીર ભાઈ મોજ રિવાય કરે તારે
ભાઈ, અત્યારમાં મળ્યા છે ટોકન.
પેલા રીવ માં દે, પેલા રીવ માં દે, પછી ગાંઠ મરાવો.
ટોકન હજી મળ્યા છે ભાઈ.
બાલો ન્યા તો છું, બીતા નહીં.
થટ હટ હટ હટ.
લેજેન્ડ એન્ટ્રી થાય છે, બીતા નહીં કોઈ.
બોટિયા એન્ટ્રી થાય છે બોટિયા.
સસ્સો વાળો કરવાનો તો પીકી વાલા.
પાંચસો ટોકનમાં તો છસો વાળો બે કરે, બોટિયા નો છસો વાળો હોય.
ભાઈ મોર છે સસો લઈ લે,
એ કાળિયા તે કર્યો રીવા મને શોધીને તો પેલા મને ઓહો તોય પડી બોલ, ભૂંડી પડી બહુ.
સસો વાળો રિવાય કરો.
જો જો ઉતરા વેતા લેજેન્ડ મળી મરી ગયા.
ના ના ટોકન ખોટા બગડ્યા પાંચસો ભાઈ બસ,
મને રસ કરે જલ્દી આવો. મેળી કેટલા સમીર?
પાંચસો ટોકન મને હજી મળ્યો તો
મેળી કેટલા સમીર?
કાંઈ નહીં મળે ભાઈ.
સમીર મને બહુ હાસવે પણ ભાઈ ખરેખર.
હું હા
આ કરે હારવાર નથી રહેવું તારી
હર્ષભાઈ તમારે બે પહેલા લેવું
લાલ ઉપર છે બધો,
ઉપર છે.
ઉપર નહીં હેઠે છે શોધીને જો પેલા.
ઉપર છે હું
આ કોણ બાંધે તો મારે હમણાં મારે ક્યાંય ગાળી દેવા છે કાળિયા.
ગયો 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 પણ બંદો
તને ખબર ન હોય ને તો જઈ લે, તું શાંતિ રાખજે ભાઈ.
ઉપર છે ભાઈ. હું છે તારે થાય
આવું
તો જા ભોસડીના મારવા જવું હોય તો.
ગલી જતા માય
બંદો બંદો એક ઉપર છે.
એ તો એક છે ને ભાઈ.
તો એક જ આમ જ કેવી એમ એ ક્યાં ઉતરું બોલવી છે ચાર પાંચ છે
હા તો પણ હું એકની જ વાત કરું છું ભાઈ. હું ક્યારે બોલ્યો?
ઉપર નથી હટે છે હટે છે હટે છે.
હા
તમારે રમતા આવડે ને મેરી જાવ ઉતરી તરત ઊંચી ગાંઠ ગીરી
ઓછી ગેંડ હોય વાંકી ગેંડ હોય લોડા.
હું ઊંચી ગાંઠ કર્યો એટલે તમારા સમજી ના
હાલો ભાઈ ત્રીજા બીજાનો વેસ્ટ મને મળી ગયો છે. અહીંયા મેં લાશો પાડી દીધી હતી પણ મારે યાર કાબુ મને ભોસડીના મારે છે.
એ હેલે હેલે નેટ ગયો મારું એલા.
મારું ગયું.
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે.
ઓય ભડવા આ ડુઓ લગા તારી પછી ના હાડ
ગયો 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 ગયો.
ક્યાં છો તમે?
આયા તું પાછો તો ભડવા રિવાય કરતો
મારી પાસે ગ્લુ નથી છે ભાઈ.
બંદો બંદો મરી ગયો, પણ બંધ મરી ગયો.
શાંતિ રે બંદા છે લોડા, શાંતિ રાખજે. પાછળ એક બંદો છે સમીર.
ઉપર છે, ઉપર છે.
મરી જા મરી જા મરી જા ભડવા
હર્ષભાઈ બંદો છે, જલ્દી કવર કરો ને યાર. બબે ત્રણ ત્રણ ગ્લુ પડી એની માની આંખમાં. ત્યાં બંદો ઉતરો સમીર સોજે અહીંયા સિંગલ સિંગલ ઉતરો એ માની નાખ્યો.
ઈ મરી ગયો, મેં જ માર્યો. આઈ આઈ ગયો.
એને કઈ રીતે માર્યો?
એ બધા રેડ થઈ ગયો.
ગયો મેં જ માર્યો.
દવ રે અરે માર ચલે આય આય પાયા આઈ ને
આ પર રિવાય થાય છે ભાઈ.
હજી એક રીવાય છો
રિવાય ઓલો થતો તો
ઓ સાલે સાલે તો ભોંડું મારે
એ ક્યાંથી મારે છે ખબર જ નથી લોકેશન.
ઉપરથી મારે લગભગ.
ઉપરથી ને હેઠે જ મારતો હતી. સોન્યા હેઠે છે, હેઠે સોસલા લેવું.
હા સોરી સોરી એ ઓલા પીલો ની આડે છે.
ક્યાં છે?
હા પાછો ઘરમાં ઘરે ઘરમાં પાછો ઘરમાં પાછો ઘરમાં હા અંદર જો અંદર જો પકડ દબો ભડવાને જો આવ્યો એ બંદો
કઈ મારી પાસે? મારી પાસે પીલો ને આડે
લાલ લાલ એવું
એટલે જી એટીન મારવા મળ્યો. ખબર કરજો જી એટીન આડે હાથમાં આવી ગયો બોલ ભૂલથી. તોય જી એટીન કેટલી ભરી દીધી બોલ મેં. વિચાર કરો મોન્ટી બાના હાથમાં જી એટીન હતી તો કાબરા કાઢી નાખ્યા. કેવું રમતો હોઈશું મારું કિલ સૂર્ય ભડવા દે.
તો હું હતો એટલે ભાઈ હું હતો એટલે મરી જાય હમણાં.
કિલ સૂર્ય કહેવાય છે બે.
એ આપણે લગભગ ઓલું કરવા માંડ્યા હતા ઈજા ઓલું કરવા માંડ્યા એ કાકા એ કાકા ઓલું કરી
આપણે લગભગ રિવાય કરતા લગભગ ખબર ને આપણે વાંકું કોણ પીડ્યું હતું જે લગભગ હમણાં એને હું રિવાય કરતો લગભગ મેં મહેરબાની કરી કોકની પર.
ક્યારે મને નથી ખબર હો.
હમણાં દેખાણું ખોલ મોઢું બસ આન ફોસડીના ખોટું બોલો સોદા મનના નાગો રીવા મેરો તોય તે લોડા એસાન ફરામોશ ભોસડ જા જા બાયલા હે તું બાયલા લોડા બાયલા હે તું.
હું તો જીવું છું ભાઈ. તું જાને તું જાને ભાઈ, મને કોઈ રિવાજ નથી મેરો ભાઈ. હું કોઈનો એસા લવ એને મારે ભાગ ભાગ
ભોસડી વાળા બોટિયા હે તું,
થોડા બોટીઓ કોને કે તારી વિશે
તને ભોસ મારીને જે હોય એને જ કહેતા હોય શોધીને.
રમ્યા તો રમવું રમ્યા, નો રમવું તો માઈ દા ભાઈ, બરોબર.
હું રમી છે ત્યાં અને નહીં રમું, બે કરી બે.
Arsenal unlocked.
આ તો મારા મનનો મોલો, મારે સારી ફવે અહીંયા ઉડાડું ભાઈ. તિત્તર પિત્તર કરીને કે ભાઈ એ મૂકતો નહીં, દેતા ને લોડાને કાંઈ.
હવે તો કવર મુજે ભડવો ઓલા કઈ.
આમ તો એને શું કરવું છે, સોતન કવર લઈને સામે વાળા એની દઈ દેવાનું છે ભાઈ.
માર પાસે આજે ઓલા હર્ષ પાસે
અરે તો પાછું ગોતું ક્યાંક ભાઈ, મારે કોને
આ મારી મોરસ છે, સોતન કવર લઈ લે ભોસડી ના તું.
પાછું ગોતું હમણાં જો તો ભાઈ બા ફટાડ દો તો જ બકે હમણાં થઈ
આપા હાથ નાખ આવી જાય હમણાં હાથમાં લે. હું કટ્ટર લંડ મને કટ્ટર તો સોજે તું તાર જેવા બાયલા, તું પીકી વાલા હે કાળિયા.
જે બધી અંદર તો કરવા.
નેટ નેટ જાય મારું ક્યારે ક્યારે બોલો.
આ નેટ અહીંયા છે તારું હલવાઈ ગયું, લઈ લે હેઠેથી લે.
I have this.
જોઈ ભાઈ
આ કોણ છે? હરીશને કહીને કે ભાઈ ગેટ ફાટી જાય પૈસા કે શોધીને એ ભાઈ રિક્ષા પડે એ લોકો
હું જો ફોન નાખો મારી જાય ભોસડીની. આમ તો નકાલો બોટિયો છે સોદેલનો. એટલે મારે ક્યારનો કચરો કાઢવો નીકળતો નહીં. બરોબર કેમ મને લોડાને હલવા જ ન દેતા ભોસડીને નાઈ હતી કઠિન.
રે ઘડી હમણાં કહો, એ હમણાં કહો ભાઈ બા
હમણાં કહેતો હતો ને બાળતે બાળતે કઠિન. એટલે તું એમ વિચારશો કે ભાઈ તું અમને બધા રિવાય કરી, તો પેલી વાત તો એ કે તું છે બોટિયો, અને એ તે જેવો તેવો નહીં પીકી વાળો બોટિયો.
મારે રિવાય કરવા નથી ભાઈ બંધ.
Capturing the defense airdrop.
આ ગેમમાં લગભગ મેં તને રિવાય કર્યો.
નિકાલ જલ્દી. અત્યારે રિવાય તો મેં કર્યો તને, મેં સાંભળ્યું પેલા હું કઈ કરીને ટળી ગયો યાર.
ક્યારે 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 એ તે રિવાય ન કર્યો, સમીરે કર્યો મને.
હા એ મેચ કર્યો તમે પાંચસો ટોકન લઈ.
હમ
સમીરે રિવાય કર્યો લગભગ.
હા એ મેં પાંચસો ટોકન લેવા દીધા એટલે રિવાય કરી.
I have a proof.
આ તો પ્રૂફ હોય તમારી પાછળ ભરવા પ્રૂફ તમે એટલે જ રાખતા નથી પ્રૂફ.
કે તમારી પાસે પ્રૂફ હોય તમે પાછા ભરી જાઓ ભોસડીનો. હું તને આપું ને રે, હાલે
તમારે ટેવ નહીં કરી
ભોસડીને તારે ચાલ હોય તો રેમ ભાઈ, અકર ગાંડ મનાય. પિસ્તાલીસ બંદા છેતાલીસ બંદા લે બોલ, બધી જ કોડું જીવતી છે.
મને કાંઈ ટેવ
જો સુડતાલીસ બંદા લે, ખોટું લાગે ને તો જોઈ લેજો.
ઓગણ પચાસ
બધા ભોસડીના રિવાજ થયા, કાળ મુખાતા લીધા લોડા. હાર સુનો જોતી લે મારી મોર, હાર સુનો,
હવે સ્વતાનું કવર લઈને હવે વીર મેદાનમાં ઉતરે. આવો નથી જોતી આરસી ભાઈ, ભરાઈ જશે એ પાછું આરસી કરી.
હાર સુનો જોતી લે, હાર સુનો, હાર સુનો,
Go for the arsenal.
હાર સુનો જોતી લે પીકે વાળા.
હાલો સ્વતાનો વેસ્ટ આવી ગયો આપણે ભાઈ. કોઈ મુંજાતા નહીં,
એ કોણ છે મિશન એક્સેપ્ટેડ વાળો?
ઓલા છે
પેલા ગાયણ ફડવશો શોધી ના તમે.
જમણી બાજુ છે
ઓગણ પચાસ બધા એટલે પચાસ હતા બોલ હમણાં.
ઓગણ પચાસ હતા.
ગાઈસ ફૂલ ખતરનાક લોબી આવી ગઈ છે. બોસ આર્મી વાળા બંધ આવી ગયા એવું લાગે છે. કોણ છે મને નહીં ખબર બોસ આર્મી વાળા.
એ કોણ?
હું છું બોસ આદમી
આ મિશન કોને નાખ્યું છે એટલે એની ઉપર આવશે ભાઈ. માથે આગો ભાગી કે આ એમ કે માથે આગો ભાગતું ભાઈ.
હર્ષ હર્ષ
ભણવા
વાહે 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 એમ એમ કે
મને મૂકી દીધા ને એકલો પૈસા રાખલે કરી કરવાનું હર્ષ ને
કોને સમી તને મારી પાસેથી તમને સ્વતંત્ર કવર નહીં મળે, હું કઈ કાળિયો નથી સમજ્યા?
માર ન જોતું ભાઈ, માર પાસે
એમાં પ્રો પ્લેયર બરોબર.
સાયલેન્સર આપો
મારી મોર છે સાયલેન્સ તો ભોસડીનો ઘરે લઈને આવતી ન જે જોતું નહીં ઘરે લઈને આવજો.
કાલથી વાત
કેટલાક છે જમીન?
સણ
ઓલો હર્ષ બાદ હાલો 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 એ બે તને ઢાળ દીધા એને.
ગયો
સાવ જલ્દી સાવ જલ્દી સાવ.
એક ગયો સમીર, બધા ચાલો બે ને પાડી દીધા. હર્ષ રીવા મારો એ ટાઈમ બોમ્બ છે
ઓલા ઓલા રેવા કરો, ઓલા રેવા કરો બિચારા.
લેન્ડ ઓલો મૂકતો જવું ને.
તો મેં ઓલું કરી નાખ્યું તું. આ ત્રીજાની સ્કાર પડી જોતી હોય લઈ લો છે ભાઈ.
મળી ગયો ભાઈ, મળી ગયો, મળી ગયો.
હમ
મારો હાલ તો તમને ભાવશે ભાઈ.
બોલે ત્રીજાની એમ ત્રીજાની સ્કાર મેળા થઈ ગયો.
કઈ બી લૂંટ પડી એ સમય ગયો તું રસ કે રિવાય કરે ફટાફટ રિવાય કરી દે.
હા.
ગાંડી લૂંટે છે ભાઈ, આવી લૂંટ તો મેં કોઈ દે જોઈ નહીં.
હા મેં કોઈ દી જોઈએ
ડબલ એ ડબલ્યુ મેં
ડબલ એ ડબલ્યુ ડબલ ફટકા ડબલ ઝટકો. આ સોતાનો કવર પડ્યા લઈ કોને જતું ફાટી ગયેલું છે પણ લઈ લે,
મારી પાસે ઓલરેડી. યા ઓલા હર્ષ હર્ષે તમારું નોટ સોર્યું એ થઈ છે નડ્યું ને કે
લઈ લે ને કે લે મરી ગયો ને કે હું નડે ભાઈ ને કે આ
આગળ જતા જયભાઈના હાથમાંથી શિકાર આવ્યો જતા જયભાઈના ગાયન ખોલીને ઊભું ન રહી જવું પડે. હું કેવું છે હાથ તો પાડો.
માનતા થઈ જાય કોઈ ને માનતા થઈ જાય માનતા હો
એ બંધો ઉતરો ઉતર ભોસડીના ઉતર લે. તારો બાપ તને ઉતારે લોડા ન્યા શોધીને એલ શેપ પાસે ઉતરતો લે નહીં મને.
છે ભાઈ બન
હમ હમ થઈ ગયો થઈ ગયો.
એલ લાગ્યો હવાળી નો થઈ જાવ. ફીદા કહી દો ફીદા. તારા બાપને થઈ ગઈ ફીદા
હમ
એન્ટ્રી પડી લેવી ત્યારે
પાલે એન્ટ્રી ભોસડીના તણા તણા નાણા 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 અવાજ ના જરબા ચીરી નાખે એવા.
હમ
હમણાં ઓલું હમણાં ઓલું ગીત નથી એવું તા ઓલી છોકરી પપડું વગાડે
હમ એ તો ગીતમાં એન્ટ્રી પડે છે ભાઈ મોન્ટીભાઈ ની ભાઈ. ગીતમાં ભાઈ ને એ ભલે એ સારું જ છે હો.
મસ્ત હતો પણ એક નંબર ગીત એક અલે ગીત એક નંબર આપણે ના જ પડતા ને ભાઈ
એ લોડા તારા ગોદા તો સારું જ છે. આ ભડકો પડ્યો છે ભડકો
મેં જ મૂક્યો રાસિંગન છે મારા પાસે.
લઈ લો
શું છે એને શું કહેવાય?
બંદા ફોન ડેમેજ આપે.
એટલે આ કોણ મારે કોને મારે કયો તો ખરા.
ભૂંડું મારે છે
એટલે ભલે એની મની આંખ બેહો ડિગ્રી ત્રીસ ત્રીસ કોણ છે?
આમ ક્યાંક મારે છે. ક્યાંથી બની?
એટલે લોડા તને નાનો જ પડી છે ઓલું કરવાની સૂત મારીના એટલે જગ્યા હતી તોય કીધું તું પાડ હવે.
ડ્રોપ
વીડિયો
તો શું લાગે તને? બંધ રહેજે હવે. હવે બોલજે તો એ ઉપર ડ્રોપ લૂંટાય.
અમે આનંદ કરવા ભેગા થઈએ છીએ.
એ બંદા ક્યાં સમીર?
ડ્રોપ આ ડ્રોપ.
હે ઉપર ઢાળિયામાં ડ્રોપે તો ત્યાં બધી બાજુ પડશે લોડાવો.
હા,
એ જા ઓલા બોય બોટિયા મારવાના. એ સનોડો આવ્યો. સનોડો છે ગાડી છે
ગાડી છે. ઓલા શરૂ ગાડીએ પાડ્યા.
જોજે કોકને પડે છે ગોળી. ક્યાંથી પડે કયો તો ખરા લોડાવો.
ખબર નથી રહેતી કઈ
ડાઈ બાજુ બંદા
પરમાનન્ટ કવર જોવા મળે. એ ઓલા પણ હજી ડ્રોપ ચાર્જ કરે બોલ કહું
ભૂરી ગ્લો ભૂરી ગ્લો ભૂરી ગ્લો ફોડો. અરે ગયો જોજી કોકે ઢાળ દીધો બોલે ને હર્ષમાં ઉ કેવો હેડ મારો. આમ કોણ મારતું છે?
અરે આ કેવો કિલ લઈ ગયો?
કટ્ટી
એટલે દેશીડી વાય વાપરું છું. હા હાદી સોરી મજા આવ્યો છે ભાઈ.
આ તો કઈ કટ્ટી ને કટ્ટે તે ભાઈ કોકના કિલ કોકના કિલ છે ને નડે ભાઈ, કોકના કિલ કરો ને નડે જાય સમજી.
મંગાલા મંગાલા મંગા એ અહીંયા કિલ કરવા અમે અમે અહીંયા સમીર રમવા આવી છે ભાઈ.
ભાઈ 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 એટલે કે માર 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 આપણે કેવું ભાઈ ભાઈ ભાઈ
કિલ લેવા છે ભાજ્યો છો કટ્ટી છે ભાઈ કટ્ટી.
કટ્ટી દો હર્ષને પડી.
ના હું હેઠો ઉતરો.
ક્યાં બંદા ક્યાં છે?
મને ખબર
કોને ખબર સામે પટ્ટે લાગે.
આ જો અમે સ્કોડ આવે, સ્કોડ આવે કે ડિગ્રી એન ડબલ્યુ માંથી આખી સ્કોડ આવે છે, ગેરંટી.
ક્યાંથી
જો ગ્લુ ઓલો પડી ગયા.
એ ઓલા ઢળી ગયા બે આ બાજુ ભાઈ બસ આ બાજુ બંદા જતા ગયા
એટલે હું ભાગો જ નથી, હું રીવા મેં દોરે બોલે ને.
ત્યાં પાછો જશે.
એટલે તમારે પહેલા લાલ એવું બધા મરવાના.
બંદો છે તો ના બોલ ભાઈ.
ભાગી જાવ અહીંયાથી, સનડો પડ્યો સોનમાં વ્યા છે.
આવી સીવી જવાય મારા મારો લોન્ચ છે.
ભાગતા રહીજો ત્યાં, સોન નથી કહી દઉં છું છે તમને. ટાણાન ટાણાન મોટી બાગા જ બધા રીવા કહી દે.
હાલો આપણે ભાગી ગયા.
તડપ તડપ કે એ બંધો છે.
એક બંદો એક બંદો એક બંદો ને કોઈ નહીં ભાઈ એ ભડવાઈ થઈ ગયું, ભડવાઈ સજ નહીં ગયા ભોસડી.
હમ
હાલો
વાહ ભાઈ બસ હાલે હું લૂંટે તો આવો લાગે
હમ લાલે ઓય.
આ કોક રીવા કરવા
હા વજના મુઠિયા મારી નાખે.
સભી કવર કરજે અહીંયા. અંદર છે, અંદર છે, ભાગ્યો. હેડશોટ છે ફૂલ. ડાબી બાજુ ગયો. આય તારી મને લે આખો લાલ ખતમ. લે લે મેળી હું મારે
હા પણ મેડિક મારે દે કે
એ ભાઈ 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 રીવા મદદ ચાલ્યો ચાલ્યો
લોકેશન કેવા ધંધા છે તારી મશીનો કાળિયો એને એ લૂંટ માથે ઉતર્યો છો, લૂંટી લે લે
એક બંદો થઈને તમે આવો તો ફળ નહીં
જા. આ સમી જાજે ભાઈ, એક બંદો છે હો ને.
હા હું તો અહીંયાથી ભાગી ગયો છો લોન્ચ પર લઈ
એટલે તારી પડવા મને તો આવવા દે. ક્યાં છો લોન્ચ પર ક્યાં ના ગયો?
ગાડી વાળા હે
માન્યા નહીં તો ભાગ ભાગ.
એ તો વાલે વાલે જી જી આ આખી સ્ક્વોડ હે ગાડીમાં ગાડીમાં આખી સ્ક્વોડ
હા માલે માલે. એટલે ભાગો, આને રીવે મારો પડશે હવે. ઘડીક હા તારી જાઉં ને બધાય કરું છું.
રેવે થાને
લાલે ભાઈ બસ
બંદો છે લાલ તો આવશે જ ને.
એટલા મજા છે લગભગ
ભાગો અહીંથી ભાગો. ઉપર વાળા મારે છે યાર, આ સમીર વાળા બંદા
બોટિયા
હું તો રીવું રીવું નથી.
નમાલાય દવરાઈ દીધા.
હું
ક્યાં ઉતરે છે?
હું ઝોનમાં.
ગુજરાતી આવડે? ગુજરાતી સમીર?
હા
બંદો આવ્યો, બંદો આવ્યો, હેઠે આવ્યો. આખી સ્કોડ છે ઉપર ડાય.
પેલા ભાઈ બધા ભાઈ બધા એ ઓલા હર્ષ કા તારી મિશ્ર એન પર ટોકન નથી બોલ. એ ઝોન એ ઝોનમાં ફાટ એટલે બોલ પડવો
એ તો એ મારી લે તમે તારી ચિંતા કરી માં.
છેલ્લી ક્વોલિટીનો માણસ. આ ટોકન આપો બધા ભેગા થાય અને રિવાય
સમીર ક્યાં છો તું?
હા હું અહીંયા સુબહ જો મરી ગયો.
મરી ગયો તો તો નવીન કરી નાખી
બે ને મારી મર્યો સ્ક્વોડ માંથી. આખી સ્ક્વોડ હતી અહીંયા.
જીવે છે કોણ?
આખી સ્કોડ ગાયણ મારા ગયો આખી સ્કોડ હતી તો.
હર્ષ
લોડો બધા દવરી દીધા ભોસડી નો.
હા હા જા ભોસડીનો બોટિયો સોજનો.
હર્ષુ દાદા ક્યાં છે?
હા રહ્યો બોટિયો એ લોડો બોટિયો છે છેલ્લી ક્વોલિટીનો માણસ ભોસડીનો.
એ કે ફ્રી
સમીર કરતા છેલ્લી ક્વોલિટી. હા લોડો હા જો કોકના
એની માના લોડો
કેવા
કિલ છોડે કોકના
મારે.
કેવા હેડશોટ મારે બોલો તો એમ કે કેવા હેડશોટ મારે બોલો તો એમ કે
કિલ છોડે કોને મારો લોડો કોકનો કિલ છોડ્યો કિલ છોડ્યો ને એક પણ ન કર્યો
મારી તો ગાય ફટકે પીળ્યું આવી ગયું.
એટલે ઓલો લઈ લે ને ભોસડી
ફ્રી ભોસડી ખુલ્લામાં.
સે સે સેનો નમાલો ભોસડી
આ આ લોડાને ખબર નહીં પડતી, આના આ લોડાને તે શોધીને રીવા કર્યા ને તો ભોસડીના બધા એની લૂંટું માથે ઉતરે સોદામણના.
આને કિલ સોલ લેવા બધાને.
હું કેમ મારે લૂંટેમાંથી
અરે કિલ સોલ લેવા ભાઈને
તું પીકી જાને અહીંથી, એ તું પીકી જા.
ઉતર્યો હતો? હું ત્યાંથી આવ્યો હતો.
તું તને
ભોસડીના નકરા બોટિયા જ ભર્યા કે સ્કોડમાં. મારો તો પિતળિયો પાડીને ગયો.
મારો તો એક કિલ હતો સારું.
તું જ બોટી હશે પેલા.
કાંઈ વાંધો નહીં કાંઈ. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. હવાર હવારમાં મગજની ગાંઠ ફાટી ગઈ એટલે સાહેબના નામે પીકું ગાઈસ.
હા.
બને રહો ચેનલની અંદર ઢીલા.